બધા બહેનો વણી રહ્યા છે અને અહીંયા ફ્લાઇંગ પૂરી. તમે જો, વીસ સેકન્ડમાં આખો ઘાણો કાઢી નાખે તમે. કલાકમાં કેટલી પૂરી બનાવી નાખો?
કલાકમાં બે હજાર નહીં,
કલાકમાં બે હજાર,
બે હજાર માણસ નહીં.
બે હજાર માણસની કલાકમાં પૂરી બની જાય. અરે વાહ! આ કેટલો મોનથાળ છે?
હા, પંદર કિલો.
પંદર કિલો. એટલે આખા દિવસમાં કેટલો મોનથાળ જોઈએ?
આખા દિવસમાં ગયા છે આઠ પતરા ગયા.
આઠ પતરા, સવા સો કિલો મોનથાળ એક દિવસમાં જોઈએ એમ. તમે આ કિચનની ખાસિયત જોવા, એક પરાત જે છે સાડા ચારસો લોકોની, હજી એક ખૂટી નથી ત્યાં એની તરી એમ જેને કે એમની એમનો મોટાભાગનો જે સામાન બહાર સર્વિસ ટેબલ ઉપર જતો રહ્યો, એટલે હવે એની બીજા લોટની તૈયારીઓ ચાલી રહી છે. અને આ જે છે આ ગરમ પાણી, એટલે ઓલમોસ્ટ કોઈ પણ વસ્તુ બનાવવા માટે ગરમ પાણી સ્ટેન્ડ બાય જ હોય અને આ જાયન્ટ તપેલામાં બને. હા, એ બધા કયા ગામના?
સોજા અને ઇટાદરા.
સોજાની ચાદરા.
મેક્સિમમ સોજા.
વાહ,
સોજા મામાનું ઘર મારું અને હું એનો ફઈનો દીકરો, એટલે મામા ફોઈના પોળિયા. બોલ મારી અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે.
જય અંબે. ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને અત્યારના હું Ambaji padyatra બે હજાર ચોવીસના આ ટ્રેક ઉપર છું. ગાંધીનગરથી ઓલમોસ્ટ પંદર સોળ કિલોમીટરના અંતરે આ છે જામડા ગામ, જે માણસા તાલુકામાં આવે છે અને અહીંથી ઓલમોસ્ટ વિસનગર વીસ કિલોમીટર થાય છે અને ગોઝારિયા સાત કિલોમીટર. અહીંનો એક કેમ્પ છે. એ કેમ્પની ખાસિયત એ છે કે એ મામાફઈના પોરિયાનો કેમ્પ કહેવાય છે. એટલે મામાફઈના ભાઈઓ બધા ભેગા થઈ અને પદયાત્રીઓની સેવા કરવાનું નક્કી કર્યું, તો વર્ષોથી આ સેવાનો જે છે એ અવિરત કેમ્પ ચાલતો રહે છે. બહુ મોટો કેમ્પ છે અને એની અંદર જોવા જેવું એ, મેં હમણાં કિચનની મુલાકાત લીધી. અહીંયા પૂરી જે છે ને એકદમ ફ્લાઇંગ જેટની જેમ પૂરી બને છે. એક ઘાણો પંદર પંદર સેકન્ડમાં ઘાણો બની જાય. સાડા ચારસો લોકોની ભાતની પરાત જે છે એ ખાલી થઈ જાય ત્યાં સુધીમાં બીજી તૈયાર થઈ ગઈ હોય. રોજ પંદરસોથી બે હજાર લોકોને જમાડવા માટે એ લોકોની હંમેશા તૈયારી હોય છે અને એનાથી પણ વધારે એક્સટેન્ડ થાય તો પણ એ લોકો પહોંચી વળે છે. આવો આપણે એમના કિચનમાં જઈએ અને શું જમાડે છે, આજે મેન્યુમાં શું છે એ તમને દેખાડું. હાલો કાકા, વાહ, ચોખા ઘીનો મોહનથાળ.
પૂરી, વાહ, વટાણા બટાકાનું શાક, સરસ પીળો ભાત, કઢી. સો તમે અહીં જોઈ શકો છો લોકો માટે નવા નક્કોર ગાડલા આરામ કરવા માટે. આ જામડા ગામનો કેમ્પ છે. એક તરફ ભોજનની રમઝટ ચાલી રહી છે, બીજી તરફ આરામ માટેની તૈયારીઓ, લોકોને સૂવા માટે. જે લોકોને માત્ર ચા કોફી પીને જતું રહેવું છે એ લોકો ત્યાં આઉટસાઇડમાંથી ચા પાણી પી અને દવા લઈને ત્યાંથી આગળ જઈ શકે છે. આપણે જઈએ એમના કિચનમાં, શું બની રહી છે રસોઈ અત્યારે. હમણાં અહીંયા બે પાંચ મિનિટ ઉભા રહ્યા ત્યારે જોયું કે આ ભાઈ ફ્લાઇંગ પૂરી જે છે પંદર સેકન્ડમાં આખો ઘાણો કાઢી નાખતા હતા અને કલાકમાં તમે એમ જુઓ તો દોઢ બે હજારની એવરેજથી પૂરી બને.
હમ હમ હમ
તો એની સાથે બીજી કઈ કઈ વસ્તુઓ તમારે એટલી સ્પીડમાં બનાવવી પડે?
જો એક તો ભાવના, સેવા ભાવના મહાન વસ્તુ છે, પહેલી વસ્તુ એક છે.
મહાન વસ્તુ છે.
એના હિસાબે દરેક માણસની કાર્યક્ષમતા વધે છે, પહેલી વસ્તુ એક છે.
વાહ,
અને બીજી વસ્તુ, તમારા દિલમાં અગર જો સેવા ભાવના હોય ને તો મોટામાં મોટો પહાડ બી કૂદીને ચડી શકો છો.
અરે વાહ,
જેવા કે હનુમાનજી. હા, હનુમાનજીને દવાની ખબર નથી, રામજીએ મોકલ્યા હતા લેવા દવા, લક્ષ્મણજી થઈ ગયા હતા મૂર્છામાં, તો પૂરો પર્વત ઉઠાઈ લાયા.
બરાબર. ઓવરઓલ આપણા આ કિચનનું એક દિવસનો ટાર્ગેટ શું હોય છે?
મેક્સિમમ અમારી ભાવના એવી હોય છે કે રોજ અમે હજાર માણસને જમાડીએ, એક ટાઈમના, એક સમયના.
એક હજાર માણસો એક ટાઈમના, એટલે એક દિવસમાં બબે હજાર લોકો.
હા, બપોરે, હા, બે હજાર. અને પૂરી રાત તો સેવાનો દોર ચાલુ જ હોય છે લગભગ.
પણ ઘણી વખત એવું થતું હોય ને કે માણસ ટાર્ગેટ શું રાખે ને કદાચ એનાથી
હા, ના, એ તો શક્ય જ નહીં. જો સેવા ભાવના હોય ને એના માટે ખૂટવાની કોઈ સેવા જ નહીં.
એની ખૂટવાની વાત નથી કે હજારનો ટાર્ગેટ રાખ્યો હોય ને ત્યારે બબે હજાર માણસ થઈ ગયું.
હા, નહીં, હું એ જ કહેવા, એ જ એના ઉપર જ હું આવીશ. સમજો, આજે અમારો ટાર્ગેટ હતો પંદરસો માણસનો, પણ થઈ ગયો બે હજાર માણસ.
જી વાહ,
તો એનો મતલબ એવો નહીં થતો કે કંઈ ખૂટી જશે.
પણ તમારું તરત બધી જાય છે બધું.
બધા એટલો સ્ટાફ બી અને એટલો પરિવાર અમારું.
મેં જોયું આ આ કેટલા પાંચસો લોકોનું શાક બને છે એક તપેલામાં, પાંચસો છસો સાતસો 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 લોકોનું એક તપેલામાં બને છે.
હા હા હમ
તો સામે પાછા એક પછી એક કેટલા તપેલા તૈયાર રાખો?
નહીં, એના માટે એક ગરમ પાણીનું તપેલું અલગથી તૈયાર જ હોય, એ જેના હિસાબે ગમે તે વસ્તુ ખૂટી જાય, ગરમ પાણી હોય એટલે શેકી નાખે.
બરાબર. તો અંદાજે દિવસમાં કેટલા લોકોનું શાક તમારે મેન્ટલી પ્રિપેર રહેવું પડે?
મેક્સિમમ પંદરસોથી પચીસો માણસ, એ ના, બે ટાઈમના, બે ટાઈમ.
પંદરસો રૂપિયા એક એક ટાઈમનો. બે ટાઈમ. આપણું ગામ જે છે કયું ગામ કહેવાય, આ આ લોકેશન કયું કહેવાય અને તમારું જે કેમ્પ છે એ ક્યાંથી તમે કરો છો?
હમ જો અમારી આમ તો અત્યારે હાલ આ જે સેવા કેમ્પની વસ્તુ વાત કરું, અમારી સેવા ભાવના અમારી ઉત્પત્તિ ક્યારે થઈ? અમે લોકો મામા ફઈના પોળિયા, જે અમને નહોતું ગીત મામા ફઈના પોળિયા જે કહેતા હતા,
ઓહો,
મામા કાકા કાકા બાપાના, એ મામા ફઈના.
નહીં મામા ફઈના, તો અમે સતલાસણા એક દિવસ માટે સેવા આપતા હતા.
અચ્છા અચ્છા,
એ એક દિવસની સેવા મેક્સિમમ અમે નવથી દસ વર્ષ આપી. ત્યાં અમે માતાજીને પ્રાર્થના કરી કે હે મા, અત્યારે અમે આ કરીએ છીએ પણ મને પાંચ દિવસનો કેમ્પ કરવો છે અને જબરજસ્ત કરવો છે, જે પૂરી અમદાવાદથી લઈને Ambaji સુધી કોઈને ના દેખાય એવી સેવા કરવી છે, બળ આપ.
વાહ.
એટલે બે હાથ જોડીને અમે પ્રાર્થના કરી કે હે મા, અમને સેવાનો ભાવ આપ. એટલે માએ એ બી અમારી ઈચ્છા પૂરી કરી. એટલે મેક્સિમમ અમે પાછલા નવ વર્ષથી આ કાર્ય કરી રહ્યા છીએ.
લોકેશન કયું કહેવાય આ?
આ વાસુદેવ મહાદેવ, વાસુદેવ મહાદેવ જે પંચલિંગ ગણાય છે.
જામડા
અને તમારા જે મિત્રો છે આ ગામના છે બધા
મિત્રો ના બોલો, મિત્રો ના બોલો, ભાઈઓ, પરિવાર
ભાઈઓ?
ભાઈઓ, સોજા સોજા ગામ,
આપના જે મામા ભાઈના પોરિયાઓ છે,
અમારું
સોજા ગામ
હા, એ બધા કયા ગામના?
સોજા અને ઇટાદરા, મેક્સિમમ સોજા.
સોજા નહીં ચાદરા. વાહ.
સોજા મામાનું ઘર મારું અને હું એનો ફઈનો દીકરો, એટલે મામા ફઈના પોળિયા.
ઈટાદરા.
કેટલા દિવસથી તમારે તૈયારીઓ માંડવી પડે બધી?
દસ દિવસ, દસ બાર દિવસ.
લગભગ પંદર દિવસ, પંદર દિવસ મેક્સિમમ પંદર દિવસ કે જગ્યાની સુવિધા, જગ્યા ચોમાસાના હિસાબે ઘાસ.
બીજી કઈ કઈ પ્રમુખ સાહેબ, બીજી કઈ કઈ સેવા કરીએ છીએ આપણે?
સેવા તો આજે સેવા, બીજી કોઈ સેવા નહીં.
મેડિકલ મેડિકલ ભોજન હોય છે, મેડિકલ હોય છે.
મેડિકલ મેડિકલ સેવા, ભોજનનું, ચા કોફી, ચા કોફી ટી, પાણી,
આપણે પાણીના રોજના કેટલા કેબરા મગાવતા પડે?
પાણીના રોજના લગભગ બસો, પૂણા બસોથી બસો કરવા.
રોજના બસો કેરબાઓ મંગાવવા પડે. વાહ. અને
આમાં સ્ટાફ વધારે છે, સ્ટાફના કારણે આપણે જીતીએ.
કઈ કઈ વસ્તુ જમાડીએ છીએ આપણે?
દાળ ભાત શાક પૂરી અને મોહનથાળ એ બપોરે, એ બપોરે, અને સાંજે કઢી ખીચડી શાક ને પૂરી.
વાહ. અને એ બપોરે, બરોબર. સવારના નાસ્તામાં કઈ હોય છે?
સવારે નાસ્તામાં પૂરી હોય અને અને ગોટા બનાવીએ ચાર વાગે, પછી ચા બિસ્કીટ.
હા, ચાર વાગે ગોડાવાના છે બધા.
ફરતો નાસ્તો, એક નાસ્તો નહીં કે મતલબ.
ટૂંકમાં ચોવીસ કલાકનો કેમ્પ છે.
હા, ફૂલવડી બનાવીએ.
હમ ચોવીસ કલાક ઓલરેડી તૈયાર.
વાહ વાહ.
આજે હમણાં લગભગ એક કલાક પછી ફૂલવડીનો પ્રોગ્રામ ચાલુ થઈ જશે.
અચ્છા, એક એટલે મિડ નાઇટ નાસ્તો છે એમ.
હા, આવતી આવતીકાલની નાઇટમાં ગરમ ગરમ ગોટાનો પ્રોગ્રામ છે.
હા,
અને રાત્રે નાસ્તો અલગ, સવાર નાસ્તો અલગ.
હા, અલગ અલગ
વાહ, બહુ સરસ.
જે
વચ્ચે બે કલાક બિસ્કીટ અને ચા આપી દઈએ.
આ શું બની રહ્યું છે?
હા, ચા
ચા બની રહી.
ચા બની રહી છે. ચા વિના તો જિંદગીમાં હાલવાનું નથી.
ચા બી આખા દૂધ ના સાહેબ, આખા દૂધની, એક ટીપું પાણી નહીં.
આખા દૂધની આ ચા છે. એક સાથે કેટલી? ત્રણસો ચારસો લોકોની.
બોલ મારી અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે. ખૂબ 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 ધન્યવાદ આ ઇન્ટરવ્યુ બદલ.